ડીકેથલોન બી જવાનું હે.
હા, જો જઈએ છીએ અરણ્યા ઉદ્યાન. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. હું છું આપનો દોસ્ત Mahesh Jirawala. ફરીથી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 10 અને આપણે લોકો નીકળી ગયા છીએ આજે અમારી બચ્ચા પાર્ટીને લઈને પિકનિક ઉપર. અમદાવાદ ગાંધીનગર નજીક અમે લોકો પ્લાન કરી રહ્યા છીએ કે પિકનિક પર જવા માટે. અત્યારે નેત્રાબેન છે, અમારા ભાણભાઈ અમારી સાથે છે, હેતુ આજે મારી સાથે છે.
ડીકેથલોન બી જવાનું હે.
હા, જો અમારા નેત્રાબેનને હજી ડિકેથલોન જવાનું છે. બીજે કે હા, ગૌરામોલ.
ગોરા મોલ બી.
બીજે કઈ જગ્યાએ જવાનું છે આપણે?
ગાર્ડન.
ગાર્ડન. તો મિત્રો, વિડીયો પર બના રહેજો. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચલો, આજે આપણે કોઈ પણ એક સારા પિકનિક પ્લેસ પર જઈએ અને તમે પણ બાળકો સાથે લઈ જઈ શકો એના માટેની મસ્તની જગ્યા આપણે ગોતીએ. તો વિડીયો પર બન્યા રહો. શું વેન્સુભાઈ, તમારે શું કેવું છે તારે?
કેવું છે?
ડીમાર્ટ.
ઓ.
ડીમાર્ટે જાવું છે.
હજી અમારે વંશુભાઈનું ફિક્સ નથી. અમારે નેત્રાબેન બોલે એમ બોલે છે.
મને બી ડીમાર્ટ જવાનું
નથી હજી.
હા.
મને બી ડીમાર્ટ.
આમાં નેત્રાબેનની બહુ બધી ડિમાન્ડ હોય છે.
ઓલા વિયાનભાઈ નું ગાર્ડન ને ન્યા બી.
હા, હજી અમારે એક વિયાનભાઈના ગાર્ડને એમને જવાનું છે. તો ચલો મિત્રો, વિડીયો પર બન્યા રહો. આપણે મિત્રો નક્કી કર્યું છે કે આપણે જઈએ છીએ અરણ્યા ઉદ્યાન, જે દેગામની નજીક આવ્યું છે.
હા.
ગાંધીનગર દેગામ કહેવાય છે. અને અત્યારે આપણે ગિફ્ટ સિટીની અંદર એન્ટર થઈ ગયા છીએ. ગિફ્ટ સિટીના રસ્તે આપણે લોકો જઈ રહ્યા છીએ. શું નેત્રાબેન, શું તમે કરો છો? ચાલો.
આઈસ્ક્રીમ બી ખાવાનું ઓર ગોલ્લો બી.
અમારે જો નેત્રાબેનને અત્યાર
જેમ્સ નાખી.
હા, જો અમારે નેત્રાબેનની અત્યારથી
વંશુભાઈને બી ખાના ઓ હેતુમાં તમારું ઓર મને બધાને.
ઓકે.
આમાં નેત્રાબેન કશું જ આપને બોલવા દેતા નથી વિડીયોમાં. પણ હવે અમારે નેત્રાબેને નવી Instagram આઈડી ચાલુ કરી છે, વિડીયો બનાવે છે. તો મિત્રો, આઈડી આપી દઈશ, એને ફોલો કરજો. શું કેવું નેત્રા?
હા.
હા, નવા નવા વિડીયો મસ્ત નાખશે.
લાઈક કરો, શેર કરો.
હા, તો ચલો મિત્રો, હવે આપણે અરણ્યા ઉદ્યાન જઈએ, તમને પણ બતાવીએ કે અરણ્યા ઉદ્યાન કેવું છે, કે આપણે બાળકોને લઈ જઈ શકીએ છીએ કે કેટલો ટાઈમ સ્પેન્ડ કરી શકીએ છીએ, તે બધું જ આ વિડીયોમાં તમને હવે બતાવીએ.
આપણે જલ્દી પહોંચવાનું હોય.
હા, જોયું, નેત્રાબેનનો ઉતાવળ છે કે આપણે જલ્દી પહોંચવાનું છે.
ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ અરણ્યા ઉદ્યાન, જે આપણે ગિફ્ટ સિટીની નજીક આવ્યું છે. ફર્સ્ટ ટાઈમ આપણે મિત્રો અહીંયા આવ્યા છીએ, પણ ખરેખર ગેટ જોતા, અંદર એન્ટર થતાં ખરેખર મજા આવી. અને આ જે છે મેન રોડ છે, આપણે મેન રોડ ઉપર જ છે. અને અહીંયાથી આપણે ગેટેથી આમ જમણી બાજુ જોઈએ તો આપણે ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટીથી વિધિન 1 કિલોમીટરની અંદર અહીંયા આપણે અરણ્યા ઉદ્યાન આવ્યું છે. હવે આપણે મિત્રો આની અંદર જઈશું અને આપણે ઉદ્યાનની વિઝિટ કરીશું. આ રીતનો કંઈક ગેટ છે અરણ્યા ઉદ્યાનનો અને આપણે એન્ટર થઈને સૌથી પહેલાં અહીંયાથી આપણે ટિકિટ લેવાની હોય છે. ટિકિટ લઈને આપણે અંદર જવાનું છે અને પાર્કિંગ અંદર છે. ઉદ્યાન આખું અલગ છે ને અહીંયા અમુક જરૂરી સૂચનાઓ પણ અહીંયા લખેલી છે. ટિકિટ બારી ઉપરથી આપણે ટિકિટ લઈ લીધી છે. આ તમે જોઈ શકો છો, ટોટલ આપણે 50 રૂપિયા ટિકિટનો દર થયો છે, કેમ કે ગાડી પાર્કિંગના આપણે 20 રૂપિયા છે, કેમ કે સેફ્ટી પર્પઝ માટે આપણે ગાડી અંદર લઈ જવાની છે. અને આપણે ત્રણ વ્યક્તિઓ જે છે એમના 30 રૂપિયા, એમ કરીને ટોટલ આપણે અત્યારે 50 રૂપિયા થયા છે. અને અહીંયાથી અંદર આપણે જવાનું છે ઉદ્યાન તરફ. આપણે પહોંચી ગયા અત્યારે પાર્કિંગમાં. આ છે પાર્કિંગ સ્પેસ આપણે ઉદ્યાનનો અને જે મારી પાછળ ગેટ છે ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની છે. અમારા નેત્રાબેન, વંશુભાઈ બધા ઉતરી ગયા. નેત્રા, કઈ બાજુ જાશો?
હરણ પાયા.
એક મિનિટ હો. આ બોલો, કઈ બાજુ જાશો?
હરણ પાયા.
અહીંયા જાઓ નેત્રા. નેત્રા, આપણે એ કઈ બાજુ જવાનું છે?
હરણ બાજુ ઓર શેર બાજુ.
અચ્છા, હરણ અને શેર. હવે આપણે ઉદ્યાનની અંદર જવું છે, ઉદ્યાન જોવું છે. પાર્કિંગથી જ્યારે આપણે અંદર એન્ટર થઈએ છીએ ને ત્યારે સૌથી પહેલાં સૂચનાઓ આવે છે. સૂચનાઓ દરેક જગ્યાએ મિત્રો હોય છે. અને જો ફોરેસ્ટમાં આપણે જઈએ છીએ અને પિકનિક કરવા કે કંઈ પણ ફરવા માટે, તો મને એટલી ખબર પડે છે કે આપણે પર્યાવરણનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે જ્યાં ત્યાં આપણે કચરો ના ફેંકવો જોઈએ, બોટલો નહીં નાખવાની, પ્લાસ્ટિક કદાચ આપણે લઈ ગયા હોય પડીકા કે કંઈ પણ વસ્તુ, તો આપણે પરત આપણી બેગની અંદર લઈને પછી એના બહાર જે તે જગ્યાએ આપણે નાખવાનું, જેનાથી શું જેટલું સ્વચ્છ રહેશે અને પર્યાવરણ ચોખ્ખું છે, આપને પણ મજા આવશે. અને આવા જંગલ જેવા વિસ્તારમાં જ્યારે આપણે અમદાવાદ ગાંધીનગરની નજીક હોય અને એક દિવસ કાઢો ને ત્યારે ખરેખર બહુ મજા આવે. નેત્રબેન આપણી બેગ લઈ લીધી છે અને આજે કે વિડીયો ના શૂટ કરતા કે. ઉદ્યાનની અંદર એન્ટર થતાં જ સૌથી પહેલાં કેમ્પ સાઇડ આવે છે. હવે આ કેમ્પ સાઇડ પબ્લિક માટે સ્ટે આપે છે કે નહીં તો ખબર નથી, પણ સરસ મજાની કેમ્પ સાઇડ છે. જો તમે બતાવો, ગીર ફાઉન્ડેશન તરફથી આ ઉદ્યાન ચલાવવામાં આવે છે. પણ સન્ડે છે, પબ્લિક કોઈ દેખાતી નથી. ખાલી એક અમારી ગાડી છે અને એક બીજી ગાડી જે પાર્કિંગમાં તમે જોઈ તે. જગ્યા બહુ જ મસ્ત છે. જે આપણે એન્ટર થઈએ છીએ, એન્ટર થતાની સાથે જ કહેવાય ને કે એકદમ મસ્તનું ગાર્ડન છે અને આ કેમ્પ સાઈડનો કંઈક વ્યૂ છે. આ રીતનો એક સરસ મજાનો કેમ્પ સાઈડનો વ્યૂ છે. અને અમારા નેત્રાબેન જો બેગ લઈને કેમેરાની અત્યારે આગળ ચાલી રહ્યા છે. શું કેવું નેત્રા, મજા આવી?
હા.
હે, અહીંયા છે ને એક તો બટરફ્લાય પાર્ક છે અને ભૂલ ભુલામણી ગાર્ડન અને આગળ એક લેક, આ ત્રણ વસ્તુઓ છે. આપણે અહીંયા આપણે જે અત્યારે જઈ રહ્યા છીએ તે બટરફ્લાય પાર્ક પહેલાં જોવા જઈ રહ્યા છીએ ને આપણી પાછળ બહુ બધા મંકી છે, તમે જોઈ શકો છો. જો સામે જો એકદમ બધું ઝુંડ બેઠું છે અત્યારે મસ્ત મજાનું મંકીઓનું. હવે સૌથી પહેલાં આપણે બટરફ્લાય જોઈએ છોકરાઓને અને ત્યાર પછી આપણે ભૂલ ભુલામણી ગાર્ડન છે ત્યાં લઈ જઈએ. આ છે બટરફ્લાય પાર્કનો એન્ટ્રન્સ ગેટ, આ રીતનો કંઈક છે. નેત્રા, કેવી મજા આવી?
બીક લાગે.
હે, મજા આવી ને?
Butterfly, butterfly, where are you go?
Butterfly પાર્કની અંદર આવી રીતે ડમી અલગ અલગ બટરફ્લાય બનાવ્યા છે મસ્તના અને ઘણા ખરા બટરફ્લાય એ આપને દેખાઈ રહ્યા છે, પણ ગરમીના હિસાબે એટલા બધા બટરફ્લાય જે આપને દેખાતા નથી. પણ મિત્રો, 2 કલાક 3 કલાક ટાઈમ સ્પેન્ડ કરવા માટેની બહુ મસ્ત જગ્યા છે આ. બટરફ્લાય અને ભૂલ ભૂલૈયા ગાર્ડન બંને ભેગું છે.
પાણી.
બટરફ્લાય પાર્કને ગાર્ડનની અંદર મસ્ત મજાના ફુવારાની છે, પણ ઉનાળો છે ને એટલા માટે ગરમી બહુ જોરદાર થઈ રહી છે. અત્યારે વાગ્યા છે હજી 11:30, પણ ગરમી ગજબ છે.
ઓલા પાણી આવે, રાઉન્ડ જવાનું હોય.
ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવા માટેની બેસ્ટ જગ્યા છે, પણ અહીંયા આપણે એલાઉડ નથી. આપણે વિડીયો પરમિશન લીધી હતી, આપણે પહેલાં પૂછ્યું હતું ને ત્યાર પછી આપણે વ્લોગ શૂટ કરીએ છીએ.
ઓલું જો ડીજે.
અને આપણે વ્લોગ શૂટ કરવાનું કારણ એક જ છે કે આપણે જે તે જગ્યા સારી છે અને કઈ રીતે આપણે એક્સપ્લોર કરવી અને અહીંયા સ્વચ્છતા કઈ રીતની ખાસ રાખવી એ બતાવવા માટે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ.
ડીજે. ઓલા બડે કાંટા.
મિત્રો, અહીંયા સરસ મજાના અલગ અલગ ફ્લાવર છે, એકદમ બહુ મસ્ત ફૂલો છે અલગ અલગ.
આ સનફ્લાવર भी है.
હા, જો અમારે નેત્રાને નેત્રા, કેવા ફ્લાવર કેવા લાગ્યા તને?
સનફ્લાવર કાંટા. મને પિંક કલરનું મસ્ત લાગ્યું.
પિંક કલરનું મસ્ત, તને બધું પિંક કલરનું સારું લાગે?
ઓલા પડે પિંક.
હા હા, અમારે જો નેત્રાબેને બધા ફ્લાવર ચેક કરી લીધા છે.
અહીંયા જો.
હજુ અમારો પરસેવો છે. ગરમી બહુ લાગે ને દીકરો? ગરમી બહુ છે અત્યારે, 11 વાગ્યા અને એકદમ કહેવાય ને કે કાળઝાળ ગરમી છે. મિત્રો, બને ત્યાં સુધી એવોર્ડ કરજો ગરમીની અંદર આવવા માટે અહીંયા.
આ અમારું જો પાછળ પલટન જુઓ, પોતપોતાની મોજ કરે છે. આમ મિત્રો, બહુ મજા આવે એવી વસ્તુ છે બટરફ્લાય પાર્ક અને ભૂલ ભૂલામણી પાર્ક. આ બે વસ્તુ બહુ મસ્ત છે. જેમાં નેત્રાએ બટરફ્લાય જોયું મારી પાછળ.
હમણાં આમ ગયું ફોટો પાડવાનો.
હે, શું?
આમ ફોટો પાડવાનો હતો.
એવું છે?
બોલો પડે.
આમાં નેત્રાને હે ને બટરફ્લાયના ફોટા પાડવાનો બહુ જ શોખ છે. જો હા. મિત્રો, હવે આપણે થોડોક રેસ્ટ કરીએ, છોકરાઓને નાસ્તા પાણી કરાવીએ. મિત્રો, આપણે આખું ઉદ્યાન ફરી લીધું, મજા આવી છોકરાઓને. હવે મારા નેત્રાને ભૂખ લાગી ગઈ છે તો નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા છીએ. શું કેવું નેત્રા? હે અ નેત્રા, હવે નેત્રા હામું નહીં જો, કેમ કે જો અત્યારે આપણે બધા ફૂડ પેકેટ જોડે લાયા હતા નાસ્તો કરવાના. અહીંથી આપણે નાસ્તો કરીને બધા જ પેકેટો પાછા આપણે પેલી ડસ્ટબિન છે એની અંદર કમ્પ્લેટ સાફ સફાઈ કરી નાખીને ત્યાર પછી આપણે અહીંયાથી જઈશું. I hope કે મિત્રો, તમને આ વિડીયો ગમે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કેમ કે હવે આપણી ચેનલ ઉપર આવા અવનવા ફેમિલી બ્લોગ આવતા રહેવાના છે અને તમે પણ મને સજેશન કરજો. અને હા મિત્રો, જો તમે અમદાવાદ ગાંધીનગરની નજીક રહો છો તો એકવાર આ ઉદ્યાનની વિઝિટ કરજો, ખરેખર બહુ મજા આવશે. એનો સ્ટાફ પણ બહુ સારો છે અને ઉદ્યાન એકદમ બહુ મસ્ત મજાનું છે. બહુ બધા વાંદરાઓ છે, બટરફ્લાય બહુ સારા એવા છે અહીંયા, ભૂલ ભુલામણી ગાર્ડન છે, આ બધી જ વસ્તુ અહીંયા જોવા મળશે. તો ચલો મિત્રો, ફરીથી એક નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.